ભાભરના ગોસણ ખાતે વાવ વિધાનસભાનો નૂતન વર્ષનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ભાભર તાલુકાના ગોસણ ગામે વાવ વિધાનસભા ભાજપ દ્વારા ભવ્ય નૂતન વર્ષાભિનંદન તથા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યમંત્રી કક્ષાના સ્વરૂપજી ઠાકોર તથા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કટાવધામ પૂજ્ય મહંત શ્રી જયરામદાસ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મંત્રી સ્વરૂપજી ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મહાનુભાવોને કુમકુમ તિલક કરી સાફો પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે નૂતન વર્ષ એ નવી શરૂઆતનો સમય છે અને ગ્રામ્ય વિકાસ માટે સૌ સાથે મળીને કાર્ય કરવાનો સંકલ્પ લેવો એ જ સાચી ઉજવણી ગણાય છે. મંત્રી સ્વરૂપજી ઠાકોરે ગ્રામજનોને નવા વર્ષ માટે શુભકામનાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ગ્રામ વિકાસ માટે કટિબદ્ધ છે. મંત્રી સ્વરૂપજી ઠાકોરને ભાભર તાલુકાના સરપંચો દ્વારા અગિયાર હજાર નોટબુક ભેટ આપીને સન્માનિત કરાયા હતા. સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાવ, થરાદ, બનાસકાંઠા તેમજ પાટણ જિલ્લાના વિસ્તારના ભાજપના કાર્યકરો, ગ્રામજનો તથા આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સૌ મહેમાનોને સ્મૃતિચિહ્ન આપવામાં આવ્યા હતા.
આજે વાવ વિધાનસભાનું અને સમગ્ર નવો જિલ્લો, વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા અને પાટણ જિલ્લો, તમામે તમામ ને આમંત્રણ, માનભેર આમંત્રણ આપ્યું છે કે તમામે તમામ આ નવા જિલ્લાની અંદર એક દિવાળી પર્વેનું નવા વર્ષનું સ્નેહ મિલન રાખ્યું છે. એમાં દરેક લોકોને આમંત્રણ આપ્યું છે અને દરેક ઉત્સાહભેર આ આમંત્રણને માન આપી અને આશીર્વાદ આપવા માટે આવ્યા છે. અને નવા વર્ષની શરૂઆત કરીએ અને નવા વર્ષમાં નવું કાંઈક કરીએ, નવો વિકાસ કરીએ, મોદી સાહેબનું સપનું પૂરું કરીએ, એના માટે સૌ આજે મળ્યા છીએ. અને વધારે વાત તો ત્યાં કરવાના જ છીએ લોકોની વચ્ચે. એટલે તમામનો અત્યારે નવા વર્ષની તમામને શુભકામનાઓ પાઠવું છું અને નવું વર્ષ આપણા માટે શુભદાયી નીવડે, નિરોગી નીવડે એના માટે મા ભગવતીને પ્રાર્થના કરું છું. અને આવો સૌ આપણે નવા વર્ષની શરૂઆતમાં નવો કંઈક સંકલ્પ કરીએ.